નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. કચ્છનો સૌથી મોટો જખનો મેળો ભરાય છે તે સાંયરા જૂથ ગ્રામ પંચાયતની પ્રતિષ્ઠાભરી ચૂંટણીમાં છેલ્લા ત્રેવીસ વર્ષથી એકધારું શાસન કરતા વર્તમાન સરપંચ પતિ ધીરજલાલ રામજીભાઈ નાકરાણીને નેવું મતથી હરાવીને જયંતિભાઈ ખેતસીભાઈ નાકરાણીએ ભવ્ય વિજય મેળવ્યો હતો. રસાકસીભરી આ ચૂંટણીમાં ધીરજલાલ નાકરાણીને સાતસો ચોવીસ મત જ્યારે જયંતિભાઈ નાકરાણીને આઠસો ચૌદ મત મળ્યા હતા. સરપંચ પદે બંને મુખ્ય હરીફ ઉમેદવાર પાટીદાર હોય સાયરાની ચૂંટણીએ સમગ્ર પાચાડામાં પાટીદાર સમાજમાં પણ ભારે રસ જગાવ્યો હતો. સરપંચના વિજેતા ઉમેદવાર જયંતિભાઈ નાકરાણી શ્રી લક્ષ્મીનારાયણ પાટીદાર સમાજના ઉપપ્રમુખ પણ છે. વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર જગદીશભાઈ વેલજીભાઈ નાકરાણીનો એંસી વોટથી વિજય થયેલ છે. તેઓ યુવક મંડળના પ્રમુખ છે. જખના લોકમેળામાં છેલ્લા અઢી દાયકાથી ધીરુભાઈ નાકરાણી મેળા સમિતિના ચેરમેન તરીકે નોંધપાત્ર સેવા આપી રહ્યા હતા, પણ આ વખતે સમાજ અને સ્થાનિક અસંતોષને લઈ તેમની કારી ફાવી નહોતી અને હાર ખમવી પડી હતી. વિજેતા ઉમેદવાર જયંતિભાઈ નાકરાણીના વિજય સરઘસમાં સાયરા સહિત યક્ષ અને મોરગર ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન સમાજના પ્રમુખ મગનભાઈ નાકરાણી, મહિલા મંડળ અને યુવક મંડળે નવા સરપંચ જયંતિભાઈ નાકરાણીને અભિનંદન સહ શુભેચ્છા પાઠવી હતી. આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
તરીકેના પદ આપ્યું છે તે બદલ એ આપના આભાર અને આપના ખૂબે ખૂબ મત આપી અને મને બહુમાન આપ્યું છે. અને આજે મારી જવાબદારી મને છે, મેં તમને જે વચનો આપ્યા છે એને પૂરેપૂરા જેટલા બનશે એટલા વહેલી તકે પૂર્ણ કરવાની નેમ લીધી છે, એ પૂર્ણ કરી એવી આશા રાખી છે. આપ સૌ સર્વેનો સાથ સહકાર મળો, સાથ સહકાર આપશો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભાઈ, શું શબ્દોમાં બોલું એ મને કાંઈ સમજાતું જ નથી. આ આટલી બધી મહેરબાની છે ને આ સર્વે ત્રણેય ગામના વડીલો, માતાઓ, બહેનો, યુવાનો તેમજ બાળકો સર્વેને ખૂબ ખૂબ આભાર માનું છું કે આપે મને જે અત્યારે જવાબદારી સોંપીને આજે જવાબ સરપંચ તરીકેના પદ આપ્યું છે તે બદલ એ આપના આભાર અને આપના ખૂબે ખૂબ મત આપી અને મને બહુમાન આપ્યું છે. અને આજે મારી જવાબદારી મને છે, મેં તમને જે વચનો આપ્યા છે એને પૂરેપૂરા જેટલા બનશે એટલા વહેલી તકે પૂર્ણ કરવાની નેમ લીધી છે, એ પૂર્ણ કરી એવી આશા રાખી છે. એમાં આપ સૌ સર્વેનો સાથ સહકાર મળો, આપ સાથ સહકાર આપશો. જય શ્રી રામ, હર હર મહાદેવ.